Hello all the home cooks, welcome to Pooja's Kitchen Story, જે એક હોમ કુકિંગ શો છે. સાથે તમે મારી ચેનલ ઉપર નવા છો અને હજી સુધી સબસ્ક્રાઈબ નથી કરી તો સબસ્ક્રાઈબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી કરીને હરેક નવી રેસીપીની નોટિફિકેશન તમને મળતી રહે. તો આજે હું કોઈ રેસીપી નથી લઈને આવી, બટ યુઝફુલ kitchen tips તમારી સાથે શેર કરવાની છું, જે ડે ટુ ડે લાઈફમાં હું પણ મારા કિચનમાં યુઝ કરું છું. તો મારા કિચનમાં હું આ કિચન ટોવલનો ડેફિનેટલી જરૂરથી યુઝ કરતી હોઉં છું. તો જનરલી કેવું થાય છે કે હું એવરી સેટરડે માર્કેટમાં જઈને સબ્જી લઈને આવું છું અને પછી સન્ડેના એ સબ્જીને ક્લીન કરીને ફ્રીઝમાં સ્ટોર કરું છું. તો હું જનરલી જેટલી પણ વેજીટેબલ, જે ગ્રીન વેજીટેબલ્સ, જે પત્તાવાળી સબ્જી લઈને આવું છું, તો એને હું એક કન્ટેનરમાં કન્ટેનરમાં આ રીતે કિચન ટોવલ પાથરી અને પછી એ ક્લીન કરીને સબ્જીને એમાં હું સ્ટોર કરું છું. આ રીતે સ્ટોર કરવાથી આ સબ્જી છે એ છથી સાત દિવસ સુધી એઝ it is green જ રહે છે, બગડતી નથી. કારણ કે આપણે જે સબ્જી લઈને આવ્યા હોય ગ્રીન, એ જો એઝ it is ફ્રીઝમાં રાખશું જુડીમાં તો એ બીજા કે ત્રીજા દિવસે બગડી જશે. બટ આ રીતે સ્ટોર કરવાથી કોઈ પણ ગ્રીન સબ્જી છે એ બગડશે નહીં અને છથી સાત દિવસ સુધી એવી ને એવી જ રહેશે. ટીપ નંબર ટુ છે કે ઘણી વખત આપણે જે વેજીટેબલ્સ કટ કર્યું હોય, બટેકા સુધાર્યા હોય શાક બનાવવા માટે થઈને, અને એવું થતું હોય કે ભાઈ એક આખું બટેકાની જરૂરિયાત નથી, બહુ મોટું બટેકું હોય તો અડધું જ બટેકાનો યુઝ કરવાનો હોય છે, તો અડધું બટેકું ફેંકી નથી દેવાનું રહેતું. તો એને પણ આપણે કેવી રીતે કરવાનું છે, તો કે અગેન કિચન ટોવેલમાં જે હાફ બટેકું વધ્યું છે એને આ રીતે કવર કરી અને તમે રાખી શકો છો અને એકથી બે દિવસ સુધી આ રીતે બટેકું રાખશો તો એ બગડશે નહીં અને તમે સેકન્ડ ડે એનો યુઝ કરી શકશો. તો આ રીતે જે ગ્રીન વેજીટેબલ્સ છે એને પણ આ રીતે સ્ટોર કરશો તો ડેફિનેટલી એ પણ નહીં બગડે. ટીપ નંબર થ્રી છે કે તમે જે મરચાં લઈને આવો છો તો એકસાથે અઢીસો ગ્રામ મરચાં લઈને આવ્યા હોય અને જો તમે એને એમનેમ ફ્રીઝમાં સ્ટોર કરશો ડીટીયા સાથે તો એ પણ ત્રણથી ચાર દિવસમાં એકદમ પોચા થઈ જશે અથવા તો સુકાઈ જશે. તો એવું ન થાય એના માટે થઈને જ્યારે પણ મરચાં લઈને આવો ત્યારે એના જે આ ડીટીયા હોય છે એ ઉપરથી કાઢી લેવાના છે, આ પ્રમાણે તોડી અને પછી એને સ્ટોર કરવાના છે, તો એવા ને એવા જ રહેશે. ટીપ નંબર ફોર, તો ઘણી વખત આપણે લસણ જે હોય છે એ લઈ આવીએ છીએ તો અમુક વખતે લસણ ફોલવામાં બહુ જ ડિફિકલ્ટી આવતી હોય છે અને મને તો ખૂબ જ કંટાળો આવે લસણ ફોલવું, એ ખૂબ જ મને એક હેડેક જેવું લાગે છે. તો હું કેવું કરું છું કે જ્યારે પણ રોટલી બનાવી લઉં, રોટલી બની જાય એના પછી જે તવી હોય છે એ થોડો ટાઈમ સુધી ગરમ જ હોય છે, તો જે પણ કાંઈ લસણ મારે ફોલવાનું હોય એ આ રીતે તવી ઉપર પાથરી દઉં એટલે થોડી વારમાં લસણ જે છે એ ગરમ થઈ જાય. એટલે અલગથી સ્પેશિયલ લસણ માટે હું તવી ગરમ નથી કરતી, રોટલી બનાવ્યા પછી લસણ એના ઉપર સ્પ્રેડ કરી દઉં તો લસણ જેવું ગરમ થશે એટલે એને ફોલવું ખૂબ જ ઇઝી થઈ જશે. તો તમે જોઈ શકો છો કે લસણ ગરમ થઈ ગયા પછી એના ફોતરા જે છે એ ખૂબ જ ઇઝીલી એક જ વખતમાં વિધાઉટ નાઈફની મદદ વગર આપણે આ રીતે લસણને ફોલી શકશું. તો આ પણ એક ખૂબ જ યુઝફુલ હેક છે. ટીપ નંબર ફાઇવ, તો તમને બધાને ખ્યાલ જ હશે કે જ્યારે પણ આપણે એલચીનો યુઝ કરીએ એટલે એલચી એક તો મોંઘી હોય છે અને એલચીના જે જે પત્તા હોય છે, જે એનું ઉપરનું હોય છે, એને આપણે ફેંકી નથી દેતા, એને આપણે સાકર અથવા તો ચાના ડબ્બામાં સ્ટોર કરીને રાખીએ ને જ્યારે પણ ચા બનાવવી હોય ત્યારે એમાં એડ કરીએ, જેથી એલચીનો એમાં ટેસ્ટ આવે. તો સિમિલરલી એ જ વસ્તુ હું આદુ સાથે પણ કરું છું. આદુના જે છિલકા હોય છે, જેમ એલચીના છિલકાને આપણે એમાં ચામાં એડ કરી દઈએ છીએ, એવી જ રીતે હું આદુ જ્યારે પણ ફોલું તો એના છિલકાને હું ફેંકી નથી દેતી, એને પણ ચાના અથવા તો ખાંડના ડબ્બામાં, તો અહીંયા હું ચાના ડબ્બામાં એને રાખી દઉં છું અને જ્યારે પણ ચા બનાવું ત્યારે એમાં એડ કરું છું. એનું પણ ખૂબ જ સારી સ્મેલ આવે છે. ટીપ નંબર સિક્સ, તો એક મારા કિચનમાં એક પ્રોબ્લેમ રહે છે કે જ્યાં પણ સુગર કે ખાંડ રાખું છું હું, એ ડબ્બામાં કીડી ચડી જતી હોય છે અને કીડી પણ એટલી ઝીણી ઝીણી હવે તો આવે છે કે તમે જોઈ પણ ન શકો. તો તમે એ ખાંડના ડબ્બામાં લવિંગ એડ કરી દેશો તો કીડીયું નહીં ચડે. ટીપ નંબર સેવન છે કે જે પણ ચોખા હું જે પણ કન્ટેનરમાં સ્ટોર કરું છું એ કન્ટેનરમાં એકથી બે તજના ટુકડા અને સાથે થોડા લવિંગ ઉપર રાખી દઉં છું. આમ કરવાથી જો તમારા ચોખા બગડી જતા હોય, કીડા થઈ જતા હોય, ધનેડા થતા હોય તો એ નહીં થાય. ટીપ નંબર આઠ, તો અગેન હું જ્યારે પણ માર્કેટમાંથી ગ્રોસરી લઈને આવું છું તો પાંચસો કે કિલો કઠોળ આપણે લઈને આવતા હોઈએ અને એવું થતું હોય કે ભાઈ પાંચસો, હું તો પાંચસો જ વસ્તુ લઈ આવું છું, કોઈ પણ કઠોળ લાવું તો પણ એ એક મહિના સુધી, દોઢ મહિના સુધી મારે ચાલતું હોય. તો એમાં જનરલી શું થાય કે કીડા પડી જાય, ધનેડા થઈ જાય અથવા તો મટકા પડી જતા હોય છે. તો હું શું કરું છું કે કઠોળ કે મગ, અહીંયા હું મગ બતાવું છું પણ હું દરેક કઠોળમાં આ કરું છું. જે ખાવાનું જે પણ ઓઇલ આપણે ખાતા હોય એ થોડું ઓઇલ અને એમાં તીખી લાલ મરચું પાવડર એડ કરી અને મિક્સ કરી દઉં છું. જે આપણે મોણ દેવું કહીએ ને એ પ્રમાણે પણ તેલ અને મરચાંનું મોણ દઈ અને આ રીતે હું કઠોળને સ્ટોર કરું છું અને એમાં લાંબા સમય સુધી કીડા કે મટકા પડતા નથી અને બિલકુલ પણ બગડતા નથી. તો તમે પણ આ ટીપ ટ્રીપ ટ્રાય કરો. ટીપ નંબર નાઇન, તો ઘણી વખત એવું થતું હોય છે કે તમે સબ્જી બનાવી છે અને એમાં મરચું પાવડર વધારે પડી ગયો હોય તો શાક તીખું થઈ જાય છે. તો પછી એવું થાય કે હવે આ તીખું શાક છે કેવી રીતે ખાવું? તો એના માટે પણ હેક છે. જો તમારું શાક તીખું થઈ ગયું હોય તો તમે એમાં કેચઅપ અથવા તો દહીં એડ કરી અને મિક્સ કરી દેશો તો જે શાકની તીખાશ છે એ ઓછી થઈ જશે. તો અહીંયા મેં મેં જે શાક બનાવ્યું હતું એ થોડું તીખું થઈ ગયું હતું તો એમાં મેં ટોમેટો કેચઅપ એડ કરી દીધો છે. Tip number ten, તો હવે આપણે જ્યારે પણ બ્રેડની કોઈ આઇટમ બનાવતા હોય, બ્રેડનો યુઝ કરતા હોઈએ, તો તમને ખબર જ હશે કે બ્રેડના પેકેટમાં જે સૌથી પહેલી બ્રેડ હોય અને સૌથી છેલ્લી બ્રેડ હોય એનો આપણે યુઝ જ નથી કરતા હોતા, એને ફેંકી દેતા હોઈએ છીએ. તો એનો યુઝ આપણે એને ફેંકવાની નથી. સાથે હું મેં લાસ્ટ ટાઈમ સેન્ડવિચ બનાવી હતી તો એની જે સાઇડ્સ હોય એને પણ મેં કાપીને રાખી હતી. તો જે બ્રેડના પેકેટની પહેલી બ્રેડ અને છેલ્લી બ્રેડ સાથે બ્રેડની જે સાઇડ્સ બચી હતી એ બધું હું ફેંકી નથી દેતી, બટ હું એને સૂકવી અને પછી એનો આ રીતે મિક્સર જારમાં એડ કરી અને ફાઇન પાવડર બનાવી દઉં છું. બહુ ફાઇન નથી થતો, અધકચરો જ પાવડર બનતો હોય છે. તો આ પ્રમાણે પાવડરનો યુઝ કરી લઉં છું હું. જે આપણા બ્રેડ ક્રમ્સ જે આપણે બજારમાંથી લેતા હોઈએ છીએ, તો ઘરે બેઠા જ આપણા બ્રેડ ક્રમ્સ તૈયાર થઈ જાય છે અને હું એને એરટાઇટ કન્ટેનરમાં સ્ટોર કરીને રાખું છું. લાંબા સમય સુધી એ બગડશે નહીં. તો આપણા જે બ્રેડ ક્રમ્સ છે એ તૈયાર છે અને આપણે બ્રેડ જે છે એક્સ્ટ્રા જે આપણે ફેંકી દેતા હોય છે એ પણ ફેંકવાની રહેતી નથી. તો અહીંયા આજ આ બ્રેડ ક્રમ્સનો યુઝ કરી અને હું ચીઝ બોલ્સ બનાવું છું. તો તમે જોઈ શકો છો કે અહીંયા મેં ચીઝ બોલ્સ બનાવ્યા છે. હું આ મારી ઢીંગલીનો નાસ્તો લંચ તૈયાર કરું છું સ્કૂલમાં લઈ જવા માટે. તો અહીંયા મેં ચીઝ બોલ્સ છે એમાં બીટ એડ કર્યું છે એટલે એનો કલર આવો પિંકિશ દેખાય છે. તો આ પ્રમાણે હું જે મેં બ્રેડ ક્રમ્સ ઘરે તૈયાર કર્યા છે એમાં કોટ કરી દઉં છું. તો તમે જોયું કે અહીંયા જે મેં મેં કિચન હેક્સ કે kitchen tips બતાવી છે ખૂબ જ યુઝફુલ છે અને હું તો મારા કિચનમાં યુઝ કરું છું. જો તમારી પાસે પણ આવી કોઈ યુઝફુલ kitchen tips હોય અને તમે ડે ટુ ડે લાઈફમાં યુઝ કરતા હોય તો તમે જરૂરથી કોમેન્ટમાં જણાવો અને સાથે એ પણ જણાવો કે મારી kitchen tips તમને કેવી લાગી. તો મારા આ જે ચીઝ બોલ્સ છે તૈયાર.